ખેડૂત મિત્રો, આજે આપણે દેવળકી ગામ, સુલતાનપુરની બાજુમાં દેવળકી ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ મુલાકાતે આવ્યા છીએ, જેમણે મગફળીની અંદર આપણી મુદ્રા અને પ્રોપેનનો વપરાશ કરેલો હતો. આવો એમના મુખ્યથી જાણીએ કે મુદ્રા અને પ્રોપેનનું રિઝલ્ટ કેવું મળ્યું. તમારું નામ?
અનિલભાઈ.
અનિલભાઈ, તમારું ગામ?
દેવળકી.
તાલુકો?
કુકાવાવ.
તમારો મોબાઈલ નંબર જણાવશો એકવાર?
99133 80272.
હવે આપણે આ મગફળી કઈ વેરાયટી છે?
આ 39 નંબર છે.
39 નંબર છે. અને કેટલા દિવસની થઈ છે?
અત્યારે માનો કે 3 મહિના ને 10 દિવસ, એટલે કે 100 દિવસ પૂરા થયા.
100 દિવસની, 100 દિવસની આસપાસ પૂરા થયા છે.
હા.
હવે આપણે આ મગફળીની અંદર આપણી કઈ બે પ્રોડક્ટનો વપરાશ કરેલો છે?
આપણે પ્રોટેક્ટિવનું આવે ને મુદ્રા, મુદ્રાનો સ્પ્રે કર્યો.
હા, મુદ્રાના કેટલા સ્પ્રે કરેલા છે?
2 સ્પ્રે કરેલ છે.
બે સ્પ્રે કરેલ છે. અને પ્રોપેનના ફાલની દવાના
એનો સ્પ્રે કરેલ છે 2.
બે સ્પ્રે એના કરેલા, બે સ્પ્રે મુદ્રાના કરેલા. હવે અત્યારે તમારી આ મગફળી ઉપડે છે, આપણે હમણાં વિડીયોમાં આગળ બતાવીએ.
હા હા,
અત્યારે આ મગફળી ઉપાડી છે, એમાં તમને શું ગેપ દેખાય છે?
ફરક તો ઘણોય છે આમાં.
હમ હમ
આ વજનદાર માંડવી અને આ જુઓ તમે દોડવા એને ખોલી ન શકો, એક હાથે ન ખોલી શકો એવા બધા દાણા ફૂલ ભરાવદાર છે બધા.
બરોબર. છેલ્લે સુધીમાં જે તમને દેખાય છે ગોગડમાં, ગોગડ અત્યારે આમાં કેટલા પર્સન્ટ દેખાય છે?
છેલ્લે નહીં નહીં, ગોગડ તો છે જ નહીં, હાવ ઝીણું છે હવે, હાવ છેલ્લું નકલું.
બરોબર. અને આગળનો જે પોપટા લાગેલા છે એમાં તમને શું ગેપ દેખાય છે? આગળના જે આ પોપટા છે એમાં શું તમને ગેપ દેખાય છે?
હા હા હા, ફૂલ ભરાવદાર છે, ફૂલ ભરાવદાર.
ફૂલ ભરાવદાર દાણો છે. હવે અંદાજે આનું ઉત્પાદન તમને તમારી દ્રષ્ટિએ કેવું લાગે છે? બીજા ખેડૂત મિત્રો શું કહેવા માંગો છો?
બીજાને તો એ ભલામણ છે કે આ મુદ્રાનો રાઉન્ડ મારવો જોઈએ, બે રાઉન્ડ મારવા પડે એમ તો
મુદ્રાના બે રાઉન્ડ મારીએ એટલે એક પણ ગોગડ ઓછી થાય છે અને દાણો પોપટો એકદમ ભરાવદાર થાય છે.
ગોગડ ઓછી થાય, ભરાવદાર થાય.
તો ખાસ ખેડૂત મિત્રો, આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે મુદ્રાના જે સ્પ્રે થયેલા છે એમાં સિંગલ હાથે તમે પોપટો ખોલી ન શકો.
હા.
આવો તમને દાણો પણ એમનો બતાડીએ.
હમ.
અનિલભાઈ, આપણે બે છોડવા ઉપાડીને ગમે ત્યાંથી તમારી રીતના પણ બતાવી શકો છો એકવાર.
હા હા હા,
આ દાણા સિંગલ હાથે એક પણ પોપટો ખુલશે નહીં. આ એટલો દાણો ભરાવદાર થાય છે. આપણે આગળ વિડીયોમાં પણ બતાવશું. પેલા લાઈવ ખેડૂતનું રિઝલ્ટ જોઈ લઈએ. તમામે તમામ પોપટો બની ગયો છે, એક પણ સિંગલ ગોગડ રહેતી નથી. સાથે સાથે પોપટો એટલો ભરાવદાર છે કે એક હાથે પોપટો તમે ખોલી ન શકો, તમારે ફરજિયાત બે હાથ લેવા જ પડે.
પાછું બધે એક ધારું ગમે ત્યાંથી ઉપાડ લેવાની છૂટ.
અચ્છા, આની પહેલા તમે આનું વાવેતર શું કરેલું હતું આ ખેતરમાં?
આમાં ઉનાળુ જુવાર વાવેલ હતી અને મગ, પિત્તવાળી જમીન છે,
બરાબર, પિત્તવાળી જમીન છે, છતાં પણ આમાં ઉત્પાદન અત્યારે તમને સારામાં સારું દેખાય છે.
દેખાય છે.
અહીંયા ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે ઉપાડવાનું કામ પણ ચાલુ છે. કોઈ પણ જગ્યાએથી તમે છોડવો ઉપાડીને જોઈ શકો છો, રિઝલ્ટ તમને એવું જ દેખાશે.
આપણી સાથે સાથે ગુરુકૃપા એગ્રો દેવળકી સંજયભાઈ, તમને શું લાગે છે?
મુદ્રાનું બહુ રિઝલ્ટ સરસ છે. મેં બધા ખેડૂતને આપેલું છે, બધાના રિસ્પોન્સ બહુ સરસ છે.
રિસ્પોન્સ બહુ સરસ છે. પોપટામાં અત્યારે તમે શું કહેવા માંગો છો? એકાદો બે પોપટા પણ ખોલીને બતાવો ખેડૂત મિત્રોને, એટલે ખ્યાલ આવે.
આ બધા પોપટા જે છેલ્લો પોપટો હાવ હોય ને એ આ ભરાવદાર છે. જો એ કાંઈ છે તૂટે એમ નથી.
બરાબર. દાણા પણ બે પોપટાના દાણા કાઢીને બતાવો એટલે વધારે ખેડૂતને ખ્યાલ આવે.
જો આ દાણા ચોંટી ગયા છે થોડા ફોફાઈ છે. જો આ છેલ્લો ફૂટો છે.
ખોફા જો એને એકદમ કાળા, ફૂલ પાક ઉપર એમ.
એકદમ કાળા, ફૂલ પાક ઉપર.
જો આ જો દાણો મૂકતો નથી.
એકે એક પોપટો ભરાઈ ગયેલો છે. આમાં આખા ખેતરની અંદર તમે વપરાશ કરેલો છે અને બધી જગ્યાએ તમને આવું જ રિઝલ્ટ દેખાય છે.
આ 15 15 વીઘામાં બધી જગ્યાએ એક સરખું જ રિઝલ્ટ છે.
સરસ. બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
ભલામણ તો એ છે કે એ વાપરવાથી ખૂબ સરસ રિઝલ્ટ મળે.
સરસ. તમારો ખૂબ ખૂબ આભાર અનિલભાઈ.
Thank you.